મિત્રો, Dev Mobile&Service ના દસ હજાર ફોલોવર થઈ ગયા છે. એમાંના એક આ દાદીમાં છે. આ દાદી છે ને છેલ્લા છ મહિનાથી બધા જ વીડિયો જોવે છે, અમારા રેગ્યુલર વીડિયો જોવે છે. એમને કેટલા દિવસથી છે ને મોબાઈલમાં લેમિનેશન કરાવવું હતું. જો આ એક લેમિનેશન એમના મોબાઈલમાં મેં કરી દીધું છે. આ રહે છે ઉધના દરવાજા. ત્યાંથી આજે સવારથી ફૂલ વરસાદ પડે છે, તો ફૂલ વરસાદમાં બસ પકડીને સીધા આપણી દુકાને આવ્યા છે. એક કલાકથી આપણી દુકાનમાં બેઠા છે. બધી ઘણી બધી ડિઝાઇનો જોઈ, એમને પસંદ આવી છે કાનુડાની વાછડી વાળું. તો આ કેટલા દિવસથી વીડિયો જોતા હતા. જો તમે પણ રેગ્યુલર જોતા ને આપણા વીડિયો, તો એક વખત જરૂરથી અમારી મુલાકાત લેજો. આપણે જો દાદીને પૂછીએ કેવું લાગ્યું. લો દાદી, કેવું લાગ્યું આ?
મને આ દેવ અ, દેવ મોબાઈલનું લેમિનેશન સરસ લાગ્યું છે અને હું ફરીવાર પણ મારે કંઈ બી કામ હોય તો હું આવવા વિચારું છું અને ચોક્કસ હું આવીશ જ અને આ ભાઈનું બી અ, આગળ વધે એવી શુભેચ્છા રાખું છું.
તો બસ આવા આટલો સપોર્ટ જો આ બધા કરતા હોય તો અમારે છે ને આગળ વધવાનું જ છે. દિલથી આભાર દાદી તમારો, ખૂબ ખૂબ દિલથી આભાર. મને આશીર્વાદ આપો કે હું તમારા બધાના આશીર્વાદથી છે ને આ રીતે ઓફરો અને સારી સારી સ્કીમો લઈને આવી જાઉં. Dev Mobile&Service, Dindoli, Surat. તો ફટાફટ એક વખત વિઝિટ કરવા આવી જજો. ધન્યવાદ.